હાઈકોર્ટના ચુકાદા મુજબ લઘુત્તમ વેતન અને અત્યાર સુધી બાકી રહેલ રકમ દિવાળી પહેલા ચૂકવવા માટે Vadodara શહેરની આંગણવાડી હેલ્પર બહેનો અને અ, વર્કર બહેનો દ્વારા આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું. દિવાળી પહેલા તમામ ચૂકવણા કરવાની માંગ સાથે Vadodara માં આંગણવાડી બહેનો રેલીમાં ઉતર્યા. સરકારના વચનોને પૂર્ણ કરવા તથા ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો રૂપિયાના લઘુત્તમ વેતનની ચૂકવણી માટે સેન્ટ્રલ ઓફ ઇન્ડિયન ટ્રેડ યુનિયનના નેતૃત્વ હેઠળ ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આજે બપોરે આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો પોતાની લાંબા સમયની બાકી રહેલી માગણીઓને લઈને રેલી કાઢી. હાઈકોર્ટના ચુકાદા મુજબ લઘુત્તમ વેતન ચૂકવવા તથા દિવાળી પૂર્વે તમામ બાકી ચૂકવણા પૂર્ણ કરવા માટે સરકાર સામે આંગણવાડી બહેનો માર્ગ પર ઉતર્યા.
અમે Gujarat આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે લગભગ પંદર દિવસથી અમે રેલીઓ યોજી રહ્યા છીએ અને સૌથી પહેલી રેલી અમે અમદાવાદમાં કરેલી હતી, ત્યાર પછી સુરતમાં અમે ચાર જિલ્લાની રેલી કરી, આજે Vadodara માં ચાર જિલ્લાની રેલી છે, આવતીકાલે હિંમતનગરમાં છે અને ત્યારબાદ રાજકોટની અંદર સૌરાષ્ટ્ર ઝોનની આઠ જિલ્લાની રેલી રાખવામાં આવશે. આ રેલી દ્વારા અમારી સરકારને ચેતવણી આપીએ છીએ કે હાઈકોર્ટના હુકમનો અમલ કરે, ચોવીસ હજાર આઠસો વર્કરના અને વીસ હજાર ત્રણસો લઘુત્તમ વેતન જે હાઈકોર્ટે અમને જાહેર કરેલું છે એનો અમલ કરી સરકાર તાત્કાલિક ચૂકવણું કરે, એનું એરિયા સાથે ચૂકવણું કરે અને દિવાળી જેવો તહેવાર છે તો આ બહેનોને કમસે કમ પચાસ વર્ષથી આ યોજનાની અંદર સેવા આપે છે તો એને કમસે કમ પાંચ હજાર જેટલું તો લઘુ આપણે બોનસ એને આપવું જોઈએ, એ અમારી માંગણી છે. મારું નામ કૈલાસબેન રોહિત, Gujarat આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી.